ganpati દાદા, તમે 10 દિવસ ગણપતિ દાદા.
એટલે આ કૂતરું કા રોવે છે? એટલે આ સામે મગન દાદા રોતા લાગે. હે મગન દાદા, એ મગન દાદા, હું છું મગન દાદા?
હા બોલ મણા. આ છે ને આપણે 10 દિવસ આ ગણપતિની સેવા કરી અને અત્યારે હવે એનો વિસર્જન નો ટાઈમ આવ્યો, મારો જીવ હાલતો.
મગન દાદા, આપણે હવે 10 દી અને ફૂલ સેવા કરી છે, એટલે વાસ્તે ગાસ્તે છે ને અને વિસર્જન તો કરવું જ પડશે આપણે.
હા, તો હવે શું કરીએ? આપણે બેને થોડું વિસર્જન કરાય.
આપણે બે નહીં, આપણે ઓલા ટપુ ને નહીં બધાને બોલાઈ આવું, પછી એક હારે ઢોલ વગાડતા વગાડતા જાવી.
આ એક કામ કરી અને ગામમાં બોલાય 4-5 જણા ને પછી આપણે વિસર્જન કરી આવીએ.
હા હા, હારું હાલો મગન દાદા બોલાવીને આવું. એ ચિંટુ,
બોલ બોલ.
એલા મગન દાદા છે ને ગણપતિ વિસર્જન રાખેલું છે.
ગણપતિ વિસર્જન?
હા, એલા ના જઈને બધું થઈ જાય, મોટું આયોજન રાખેલું છે.
બોલ બોલ છે કઈ કઈ? મોટું?
હા લે.
હાલો હાલો જઈ તો.
હાલો હાલો.
ગણપતિ બાપ્પા,
હે ગણપતિ દાદા, પોર આવતી સાલ વેલા વેલા આવજો, એટલે વેલા વેલા બેહાડીએ અમે. આવો આવો.
ગણપતિ બાપ્પા.
ઘીમા લાડો.
મગન દાદા બધાને બોલાવી આવ્યો.
હા, હવે ઢોલીને નથી કીધું?
ઢોલીને તમે કા કીધું તું?
એટલે ઢોલી તો આમાં જોવે ને ગણપતિ ત્યારે ઓલો ડબક ડબક કરવા.
હું કેતો થયો ને કે ઢોલ બોલ બધું છે.
મને શું મગન દાદા વ્યવસ્થા કરી નાખી છે.
દાદા તું આ ઢોલ લે, ઢોલ વગર નો મજા આવે.
ઢોલી વાળાને ફોન ગીની, ઢોલી વાળાને.
હાલો હાલો, હું ગોતીને આવું. હાલો.
દાદા હાથ ને ખાયા ખા આવજે પાછો.
એ
લાડવા બાડવા કર્યા કે?
હા, ચાર જ છે.
તો વાંધો નહીં,
આગળ વિસર્જન કરીને જમવા જ બેહાડવાના છે.
તો વાંધો નહીં. લ્યો
ચોખા ઘીમાં એક ડબ્બો ઘી લાવ્યો.
હવે આ જો નહીં ને, જો આ ક્યાં જો તમારો માણસ હે ટાઢો છે.
ટપુ ગણપતિ દાદા.
ગણપતિ દાદા.
આ શું છે આ ટપુ?
ગણપતિ દાદા છે.
એલા ક્યાંક ઢોલી નો અવાજ આવે છે. હે ઢોલી વાળા ભાઈ, આ મગન દાદા નો ગણપતિ નું વિસર્જન કરવા આવવાનું છે, તમારે ઢોલ લઈને વગાડવા.
હા, હાલો.
હાલો, જય જય બોલે જય જય ગણપતિ દાદા.
જય ગણપતિ બાપા.
હાલો હાલો, ના લાડ બધા બેઠા.
હાલો.
હાલો હાલો દાદા, આ જો ઢોલી આવી ગયો.
હા, લાવ્યો
હા લે, ગોતીને લાવ્યો ગામમાંથી.
તો હાલો હાલો, આનો સામૈયું કાઢવાનું છે.
હાલો હાલો
દાદા ગરબે રમીએ, ગરબે.
હાલો હાલો, ગરબે રમીએ અહીં. હાલો
હાલો હાલો
હાલો, દી રમીએ, એક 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 ગાડી મારીએ.
હાલો.
તો આમ જો છોકરાઓ, મને આવડતું નથી ને ટાટિયા થોડા દુખે એટલે ઠેસી થોડી ઓછી લેવા છે હો.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
હાલશે હાલશે.
હે
પછી આવ્યો કાકા.
Ganpati આયો બાપા રે દીદી દિલાયો.
તમે ગીલો તો ઉતરી હે.
Ganpati આયો બાપા રે દીદી દિલાયો. ગજાનંદ આયો, ગણપતિ આયો. Ganpati આયો બાપા રે દીદી દિલાયો. Ganpati આયો રે ટુંડાલા આયા.
ઓ બાપા,
બસ હવે બસ, હવે રાહડો થઈ ગયો, હવે એનો હામયો કાઢવાનું છે.
કાઢી નાખીએ.
હાલો હવે આ નામ ઓલપાડી દીધો હે, લઈ જઈએ.
ganpati બાપા.
મોર્યા. Ganpati બાપ્પા ધીમા લાલો. હાલો હવે આને આપણે હામયો કાઢીને લઈ જઈએ.
હાલો. એ ઢોલી આઈ તો કરે. હાલો હાલો.
એ ઢોલી, અને આપણે ઢોલીને વગાડવા લાવ્યા છે, વગાડતા ન. Ganpati બાપ્પા ધીમા લાડુ.
ત્રણ.
No, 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 no.
ganpati દાદા બોલો, ganpati બાપા કેમાં ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા, ganpati બાપા ઘીમા લાડુ. એ ઢોલે છે તાણ મકાઈ. ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા ઘીમા લાડુ. બાત ganpati બાપા, ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા, ganpati બાપા, ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા પાંચ.
ganpati બાપા
મોરિયા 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 મોરિયા.
ganpati બાપા ganpati બાપા મગન દાદા, આમાં ધ્યાન રાખજો, લાહકનું ન હોય.
હા, એટલે આ લાગે તો છે હો, બટિયા રોજે મને આમાં પાણી પાછું તાણ બહુ કરે છે,
હા હા, ધીમે ધીમે હાલો આપણે.
પકડી રાખજે હો.
હા હા, આપણે ઓલા પધરાવી દેવી.
હા હા
હાલો, ધીમે ધીમે મગન દાદા.
હા હા, છોકરા બહુ ખાડા છે.
હા હા,
આ દરિયો બહુ વિશાળ છે હો.
બહુ હેવી દરિયો છે.
હા,
હા
બહુ વિશાળ છે. હાલ હાલ
હાલો હાલો, અહીંયા અહીંયા પધરાવી છે.
બસ અહીં રાખવું કે ખાલી એક જ હાથ રાખવાનો હોય. ganpati બાપા ઘીમા લાડુ, ganpati બાપા બાપા. બસ.
એ ભણા લે.
હા હા, મગન દાદા, હું થયું પણ?
એ ભણા લે. એ
એ મગન દાદા લો.
એ ગણપત દાદા, એ લે ભણા લે. એ ભણા, એ ભણા,
હા હાલે મગન દાદા.
એ ભણા, એ ભણા, એ લે મારી લાખ.